શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. ઋષિ બોલ્યા, હે મહાભાગ વ્યાસ શિષ્ય સૂતજી, આપને નમસ્કાર છે. હવે આપ પરમ ઉત્તમ ભસ્મ મહાત્મ્યનું વર્ણન કરો. ભસ્મ મહાત્મ્ય, રુદ્રાક્ષ મહાત્મ્ય તથા ઉત્તમ નામનું મહાત્મ્ય, એ ત્રણેયનું પ્રસન્નતાપૂર્વક પ્રતિપાદન કરો અને અમારા હૃદયને આનંદિત કરો. સૂતજી બોલ્યા કે હે મહર્ષિઓ, તમે ઘણી જ ઉત્તમ વાત પૂછી છે. આ સમસ્ત લોકોને માટે હિતકારક વિષય છે. જે લોકો ભગવાન શિવની ઉપાસના કરે છે તે ધન્ય છે, કૃતાર્થ છે. તેમના સમસ્ત કુળનો ઉદ્ધાર થઈ જાય છે. જેવી રીતે ખદીર વૃક્ષના કોલસાને અથવા અંગારાને સ્પર્શ કરવાનું સાહસ કોઈ પણ પ્રાણી કરતું નથી, તેવી જ રીતે જેના મુખમાં ભગવાન શિવનું નામ છે, જે પોતાના મુખથી સદાશિવ અને શિવ વગેરે નામોનું ઉચ્ચારણ કરતા રહે છે, તેને પાપ સ્પર્શ પણ કરી શકતું નથી. હે શ્રી શિવ, આપને નમસ્કાર છે. શ્રી શિવાય નમસ્તુભ્યમ એવી વાણી મુખથી નીકળ્યા કરે છે, તે મુખ સમસ્ત પાપનો વિનાશ કરનારું પાવન તીર્થ બની જાય છે. અને જે મનુષ્ય પ્રસન્નતાપૂર્વક એ મુખનું દર્શન કરે છે, એને નિશ્ચિત જ તીર્થ સેવનજનિત ફળની પ્રાપ્તિ થાય છે. શિવનું નામ, ભસ્મ અને રુદ્રાક્ષ આ ત્રણેય ત્રિવેણીની જેમ પરમ પુણ્યમય મનાયા છે. જ્યાં આ ત્રણેય શુભતર વસ્તુઓ સર્વદા રહે છે, એમના દર્શન માત્રથી મનુષ્ય ત્રિવેણી સ્નાનનું ફળ પ્રાપ્ત કરે છે. ભગવાન શિવનું નામ ગંગા છે. વિભૂતિ યમુના માનવામાં આવી છે અને રુદ્રાક્ષને સરસ્વતી કહેવામાં આવે છે. આ ત્રણેયની સંયુક્ત ત્રિવેણી સમસ્ત પાપોનો નાશ કરે છે. હવે આપણે જોઈશું ભગવાન શિવના નામનું મહાત્મ્ય. આ નામ મહાત્મ્ય સમસ્ત પાપોને હરી લેનારું સર્વોત્તમ સાધન છે. શિવ આ નામરૂપી દાવાનળથી પાતકરૂપી પર્વત અનાયાસ જ ભસ્મ થાય છે. આ સત્ય છે, સત્ય છે, એમાં કોઈ સંશય નથી. પાપમૂલક જે વિવિધ પ્રકારના દુઃખ છે તે એકમાત્ર શિવ નામના જપથી જ નષ્ટ થઈ જાય છે.
જે મનુષ્ય આ ભૂતલ પર સદા ભગવાન શિવના નામોના જપમાં લાગ્યો રહે છે તે વેદોનો જ્ઞાતા છે, તે પુણ્યાત્મા છે અને તે ધન્યવાદને પાત્ર છે અને તે જ વિદ્વાન મનાયો છે. જેમનો શિવ નામ જપમાં વિશ્વાસ છે એમના દ્વારા આચરિત વિવિધ પ્રકારના ધર્મ તત્કાલ ફળ આપવા સારું ઉત્સુક થઈ જાય છે. ભગવાન શિવના નામથી જેટલા પાપ નષ્ટ થાય છે એટલા પાપ તો મનુષ્ય આ ભૂતલ પર કરી જ શકતો નથી. જે શિવ નામરૂપી નાવડી પર આરૂઢ થઈને સંસારરૂપી સમુદ્રને પાર કરે છે એમના જન્મ અને મરણરૂપ સંસારના મૂળભૂત તે બધા જ પાપ નક્કી જ નષ્ટ થાય છે. સંસારના મૂળભૂત પાતકરૂપી વૃક્ષોનો શિવ નામરૂપી કુહાડીથી નિશ્ચય જ નાશ થઈ જાય છે. જે પાપરૂપી દાવાનળથી પીડિત છે એમને શિવના નામરૂપી અમૃતનું પાન કરવું જોઈએ. જે શિવ નામરૂપી સુધાની વૃષ્ટિજનિત ધારામાં ડૂબકી લગાવી રહ્યા છે તે સંસારરૂપી દાવાનળની વચમાં પણ ઊભા રહીને ક્યારેય શોકના ભાગી થતા નથી. જે મહાત્માઓના મનમાં શિવનામ પ્રત્યે બહુ ભારે ભક્તિ છે એવા લોકોની તરત જ સર્વથા મુક્તિ થાય છે અને જેણે અનેક જન્મો સુધી તપસ્યા કરી છે એમને જ શિવ નામ પ્રતિ ભક્તિ થાય છે, જે ભક્તિ સમસ્ત પાપને નષ્ટ કરે છે. જેના મનમાં ભગવાન શિવના નામ પ્રત્યે ક્યારેય ખંડિત ન થનાર અસાધારણ ભક્તિ પ્રગટ થઈ છે એને માટે મોક્ષ સુલભ થઈ જાય છે. જે અનેક પાપ કરીને પણ ભગવાન શિવના નામ જપમાં આદરપૂર્વક લાગી જાય છે તે સમસ્ત પાપથી મુક્ત થાય છે. જેવી રીતે વનમાં દાવાનળથી બળી ગયેલા વૃક્ષો ભસ્મ થઈ જાય છે એવી જ રીતે શિવ નામરૂપી દાવાનળથી બધા જ પાપો ભસ્મ થાય છે. જેના અંગ નિત્ય ભસ્મ લગાડવાથી પવિત્ર થઈ ગયા છે અને જે શિવ નામનો જપ આદરથી કરવા માંડ્યો છે તે સંસાર સાગરને પણ પાર કરી લેશે. ભગવાન શિવના નામનો જપ સંસાર સાગરને પાર કરવાનો સર્વોત્તમ ઉપાય છે. વધારે કહેવાથી સો લાભ?
શિવ નામના સર્વ પાપાહારી મહાત્મ્યનું એક જ શ્લોકમાં વર્ણન કરીએ તો ભગવાન શંકરના એક નામમાં પણ પાપહારણની જેટલી શક્તિ છે એટલા પાપ મનુષ્ય ક્યારેય જ કરી શકતો નથી. પૂર્વકાળમાં મહાપાપી રાજા ઇન્દ્રધુમ્ને શિવ નામના પ્રભાવથી ઉત્તમ ગતિ પ્રાપ્ત કરી હતી. આ જ રીતે એક બ્રાહ્મણી પણ, જેણે બહુ પાપ કર્યા હતા, તે પણ શિવ નામના પ્રભાવથી ઉત્તમ ગતિને પ્રાપ્ત થઈ ગઈ. હવે આપણે જોઈશું ભસ્મનું મહાત્મ્ય, જે સમસ્ત પાવન વસ્તુઓને પણ પાવન કરનારું છે. ભસ્મ સંપૂર્ણ મંગલને પ્રદાન કરનારી છે અને ઉત્તમ છે. એના બે ભેદ બતાવાયા છે. એક છે મહાભસ્મ અને બીજી છે સ્વલ્પ ભસ્મ. આ જ રીતે મહાભસ્મના પણ અનેક ભેદ છે: શ્રૌત, સ્માર્ત અને લૌકિક. સ્વલ્પ ભસ્મના પણ ઘણા ભેદોનું વર્ણન છે: શ્રૌત ભસ્મ અને સ્માર્ત ભસ્મ. કેવળ દ્વિજો જ આ ઉપયોગને લાવી શકે છે. ત્રીજો ભેદ છે જે લૌકિક છે, તે અન્ય સર્વેના ઉપયોગમાં આવી શકે છે. બ્રાહ્મણો વૈદિક મંત્રોના ઉચ્ચારણપૂર્વક ભસ્મ ધારણ કરે છે અને બીજા લોકો માટે મંત્ર વગર જ ધારણ કરવાનું વિધાન છે. બળી ગયેલા છાણાથી પ્રગટ થનારી ભસ્મ અગ્નેય કહેવાય છે. તે પણ ત્રિપુંડનું જ દ્રવ્ય છે એવું કહેવામાં આવે છે. અગ્નિહોત્રથી ઉત્પન્ન થયેલી ભસ્મનો પણ પુરુષોએ સંગ્રહ કરવો જોઈએ. તેમજ અન્ય યજ્ઞથી પ્રગટ થયેલી ભસ્મ પણ ત્રિપુંડ ધારણ કરવામાં કામ આવી શકે છે. સર્વ વર્ણ અને આશ્રમો માટે મંત્ર સાથે અથવા તો મંત્ર વગર પણ આદરપૂર્વક ભસ્મથી ત્રિપુંડ કરવાની આવશ્યકતા બતાવાય છે. સમસ્ત અંગોમાં ભસ્મનું મર્દન અથવા વિભિન્ન અંગોમાં ત્રાસુ ત્રિપુંડ લગાવવું જોઈએ. ભગવાન શિવ અને વિષ્ણુએ પણ ત્રાસુ ત્રિપુંડ ધારણ કર્યું છે. અન્ય દેવીઓ સહિત ભગવતી ઉમા અને લક્ષ્મી દેવીએ પણ વાણી દ્વારા આની પ્રશંસા કરી છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને વર્ણસંકર તથા જાતિભ્રષ્ટ પુરુષો પણ ત્રિપુંડના રૂપમાં ભસ્મ ધારણ કરી શકે છે. હવે આપણે જોઈશું ત્રિપુંડનું મહાત્મ્ય. લલાટ વગેરે સર્વ નિર્દિષ્ટ સ્થાનોમાં જે ભસ્મથી ત્રણ તીરછી રેખાઓ દોરાય છે એને જ વિદ્વાનો ત્રિપુંડ કહે છે. ભ્રમરોના મધ્ય ભાગથી લઈને જ્યાં ભ્રમરોનો અંત છે એટલું મોટું ત્રિપુંડ લલાટમાં ધારણ કરવું જોઈએ. મધ્યમાં અને અનામિકા આંગળીઓથી બે રેખાઓ કરીને વચમાં અંગૂઠા દ્વારા પ્રતિલોમ ભાવથી કરેલી રેખાને ત્રિપુંડ કહે છે. અથવા તો વચલી ત્રણ આંગળીઓથી ભસ્મ લઈને યત્નપૂર્વક ભક્તિભાવથી લલાટમાં ત્રિપુંડ ધારણ કરવું જોઈએ. ત્રિપુંડ અત્યંત ઉત્તમ તથા ભોગ અને મોક્ષ પ્રદાયક છે. ત્રિપુંડની ત્રણેય રેખાઓમાંથી પ્રત્યેકના નવ નવ દેવતા છે, જે આપણા સર્વ અંગોમાં સ્થિત છે. પ્રણવનો પ્રથમ અક્ષર એટલે અકાર, જેના દેવતા છે ગાર્હપત્ય, અગ્નિ, પૃથ્વી, ધર્મ, રજોગુણ, ઋગ્વેદ, ક્રિયાશક્તિ, પ્રાતઃસ્તવન તથા મહાદેવ. આ ત્રિપુંડની પ્રથમ રેખાના નવ દેવતા છે. હવે આપણે જોઈશું પ્રણવનો બીજો અક્ષર એટલે ઉકાર, જેના દેવતા છે દક્ષિણાગ્નિ, આકાશ, સત્વગુણ, યજુર્વેદ, મધ્યંદિનસવન, ઈચ્છાશક્તિ, ઔહરાત્મા તથા મહેશ્વર. આ ત્રિપુંડની બીજી રેખાના નવ દેવતા છે. હવે આપણે જોઈશું પ્રણવનો ત્રીજો અક્ષર મકાર, જેના દેવતા છે આહવનીય અગ્નિ, પરમાત્મા, તમોગુણ, દ્યુલોક, જ્ઞાનશક્તિ, સામવેદ, તૃતીય સવન તથા શિવ. આ છે ત્રિપુંડની ત્રીજી રેખાના દેવતા. આ રીતે સ્થાન દેવતાને ઉત્તમ ભક્તિભાવથી નિત્ય નમસ્કાર કરીને સ્નાન આદિથી શુદ્ધ થઈને દરેક વ્યક્તિ ત્રિપુંડ ધારણ કરે તો તે ભોગ અને મોક્ષને પ્રાપ્ત કરી લે છે. ત્રિપુંડ ધારણ કરવા માટે સંપૂર્ણ અંગોમાં સ્થાન દેવતા બતાવ્યા છે. 32, 16, 8 અથવા 5 સ્થાનોમાં ત્રિપુંડનો ન્યાસ કરવો જોઈએ. મસ્તક, લલાટ, બંને કાન, બંને નેત્ર, બંને નાસિકા, મુખ, કંઠ, બંને હાથ, બંને કોણી, બંને કાંડા, હૃદય, બંને બાજુના ભાગ, નાભી, બંને અંડકોષ, બંને સાથળ, બંને ઘૂંટણની ઢાંકણી, બંને ઘૂંટણ, બંને પિંડી અને બંને પગ. આ છે 32 ઉત્તમ સ્થાન, જેમાં ક્રમશઃ અગ્નિ, જળ, પૃથ્વી, વાયુ, 10 દિક્પ્રદેશ, 10 દિક્પાળ અને 8 વસુઓનો નિવાસ છે. ધર, ધ્રુવ, સો, આપ, અનિલ, અનલ, પ્રત્યુષ અને પ્રભાવ એ 8 વસુ કહેવાય છે. આ સૌનું નામ માત્ર લઈને એમના સ્થાનોમાં વિદ્વાન પુરુષે ત્રિપુંડ ધારણ કરવું જોઈએ.
હવે આપણે જોઈશું 16 સ્થાનમાં ત્રિપુંડ ધારણ કરવાની વિધિ. મસ્તક, લલાટ, કંઠ, બંને ખભા, બંને ભુજાઓ, બંને કોણીઓ, બંને કાંડા, હૃદયમાં, નાભીમાં, બંને પાંસળીઓમાં અને પૃષ્ઠભાગમાં ત્રિપુંડ લગાડીને બંને અશ્વિની કુમારોનો, શિવ, શક્તિ, રુદ્ર, ઈશ તથા નારદ અને વામા આદિ નવ શક્તિઓનું પૂજન કરો. આ બધા મળીને 16 દેવતા છે. તેમજ અશ્વિની કુમાર બે કહેવાયા છે, નાસત્ય અને દસ્ત્ર. મસ્તકમાં શિવ, કેશમાં ચંદ્રમા, બંને કાનમાં રુદ્ર અને બ્રહ્મા, મુખમાં વિઘ્નરાજ ગણેશ, બંને ભુજાઓમાં વિષ્ણુ અને લક્ષ્મી, હૃદયમાં શંભુ, નાભીમાં પ્રજાપતિ, બંને ઉરુઓમાં નાગ અને નાગકન્યાઓ, બંને ઘૂંટણમાં ઋષિકન્યાઓ, બંને પગમાં સમુદ્ર તથા વિશાળ પૃષ્ઠભાગમાં સંપૂર્ણ તીર્થ દેવતા રૂપે બિરાજમાન છે. આ રીતે આપણે જોયું 16 સ્થાનોનો પરિચય. હવે આપણે જોઈશું 8 સ્થાનમાં ત્રિપુંડ કરવાની વિધિ. ગુહ્ય સ્થાન, લલાટ, પરમ ઉત્તમ કર્ણયુગલ, બંને ખભા, હૃદય અને નાભી. આ છે ઉત્તમ 8 સ્થાન. એમાં બ્રહ્મા તથા સપ્તર્ષિ એ 8 દેવતાઓ બતાવાયા છે. હવે આપણે જોઈશું 5 સ્થાન જ્યાં આપણે ત્રિપુંડ ધારણ કરીએ છીએ, જેમાં મસ્તક, બંને ભુજાઓ, હૃદય અને નાભી. આ 5 સ્થાનોને ભસ્મવેત્તા પુરુષોએ ભસ્મ ધારણને યોગ્ય કહ્યો છે. ભસ્મને જળમાં મેળવવું અને ત્રિનેત્રધારી, ત્રણેય ગુણોનો આધાર અને ત્રણેય દેવતાઓના જનક ભગવાન શિવનું સ્મરણ કરતા કરતા નમઃ શિવાય કહીને લલાટ ઉપર ત્રિપુંડ લગાવવું. ઈશાભ્યામ નમઃ આમ કહીને બંને બાજુના ભાગમાં ત્રિપુંડ ધારણ કરવું. બીજાભ્યામ નમઃ એમ બોલીને કાંડામાં ભસ્મ લગાવવી. પિતૃભ્યામ નમઃ આમ કહીને નીચેના અંગોમાં, ઉમેશાભ્યામ નમઃ આમ કહીને ઉપરના અંગોમાં, ભીમાય નમઃ કહીને પીઠમાં. આ રીતે ત્રિપુંડ ધારણ કરવું જોઈએ. ઓમ રુદ્રાય નમઃ, ઓમ ભૂતપતયે નમઃ, ઓમ દિગંબરાય નમઃ.